લબાના મફતભાઈ ભવાનભાઈ, ગામ ભૂતિયા, તાલુકો મેઘરજ, જિલ્લા સાબરકાંઠા, અરવલ્લી. તો અમારે અહીંયા પાણીની બહુ જ સમસ્યા છે. અમારા ગામની અંદર, ભૂતિયા ગામની અંદર નળ લાગેલા હોવા છતાં બી પાણી મળતું નથી. ઢોરો માટે ત્રાસ છે પાણીની, પાણી પીવા માટે બી ત્રાસ છે. એક બે કિલોમીટરથી પાણી લાવવું પડે છે અને નાહવા ધોવા, પાણી પીવા ઢોરોના માટે બહુ સમસ્યા ઊભી થઈ ગઈ છે. તો આપ સાહેબને નિવેદન કરીએ છીએ કે અમારે અહીંયા પાણીની વ્યવસ્થા કરીએ.
હાજી સાહેબ, અમે વાડી છીએ, ગામ સુરજીઓનું હું વાડી છું સાહેબ, નવાભાઈ શંકરભાઈ વાડી. તે સાહેબ મારા પર સાઠ સિત્તેર એંસી માણસ છે સાહેબ. તે અમને પાણી કોઈ મળતું નથી અને ખાસ કોઈના બોરે જઈએ તો અમને પાણી પણ લેવા દેતા નથી. એવી અમને તકલીફ છે સાહેબ. અમારો બહુ છોકરો બહુ દવા કરે છે સાહેબ. અમે હીટી જીવીએ ને હીટી પેલીએ કરીએ. હવે તો સાહેબ અમને મોત આવ્યો તો બહુ સારી વાત હતી.
ભાઈ નામ સંગીતાબેન.
હા, નામ જ લીધું ગીતાબેન.
ભૂતિયા ગામમાં પાણી નહીં મળતા ત્રાસ થઈ ગયા. બેવો ઢોરા બધા તરસે મરી મરીને મરી ગયા. કોઈ તાણવાવાળા પણ નથી મળતા ને અમે કેટલા હેંડીએ, અમને પગમાં તકલીફ છે બે ભાઈ સાહેબ. અમને નથી હેંડાતો એટલી દૂર ઠેઠ કેટલી બે ગૌ છેટીથી પાણી લાવીએ છે. પણ બે બે માટલા ફૂટી જાય તો પાંચ પાંચસો રૂપિયાની ઉઠે છે. હા, તો અમને તો થોડા બહુ છાસ આલો તમે. અમને પાણી નથી મળતું પીવા માટે, ત્રાસ થઈ ગયા. નાના નાના બચ્ચા કલાટ કરે છે, એને ખાવા મળે તો રોટલો રોટલો મળે તો પાણી નહીં મળતું તો પછી છોકરા મોઢા સુકાઈ જાય છે. બચ્ચાને કેટલો છાન કરે છે બચ્ચા. પછી કોરોના વખતે બીમાર પડી ગયા તો પછી પાણી નહીં મળ્યો. એવો એક જ દન મળ્યો, બીજે વખત મળ્યો જ નથી. ચોવીસ કલાક પાણી મળ્યો, પછી એ દનનું પાણી જ નથી આવતું.